સંપ્રદાયના સત્સંગી માટે જીવનમાં શિસ્ત અને મર્યાદાનું મહત્વ. ભક્ત પૂજ્ય જનમંગલ સ્વામી.
સિંગાપુરમાં કેવો નિયમ છે કે તમે કાગળ રોડ ઉપર ન નાખી શકો. રોડ ઉપર કાગળ નાખો ને એટલે અઢીસો ડોલર દંડ થાય. ખાલી ચોકલેટ ખાઈને કાગળ નાખ્યો ને એવું નહીં મોટું છાપું નાખ્યું, થોડુંક નાખો તોય. અને આપણે લાગે કોઈ ભાળતું ન હોય, આપણે નવા નવા ગયા હોય ને કોઈ ભાળતું ન, સર્વમંગલ સ્વામીને અમે ગયા ને લંડન, તો પેલા કે કાચ ઉઘાડે, કે પેલું બાણા બન્યું હોય ને ગાડીમાં, ચાલુ ગાડી હતી, એ કે મારે ઉલટી કરવી છે. પેલા ભાઈ કે સ્વામી અહીં ઉલટી ન થાય. એ કે પણ ઉલટી નકર ગાડીમાં થશે, એ તો કઈ રોકાય નહીં. પણ પેલા એ તરત પ્લાસ્ટિકની બેગ રાખતા હશે ગાડીમાં, આપી આમાં ઉલટી કરો, બહાર તો દંડ થશે તરત. કે કોણ ભાળે થાય? કે કેમેરા જોવે છે. કેમેરા હોય ને એ બધું રેકોર્ડિંગ થતું જ હોય એનું. સિંગાપુરની અંદર કાગળ નાખો અને જો બીજી વાર ભૂલ કરો ને તો આઠ દાડા સુધી રોડ સાફ કરાવે, અને એ પાછા કેમેરો મૂકીને આખા દેશને દેખાડે કે આ ભાઈ સરસ કામ કર્યું. આઠ દિવસ સુધી રોડ સાફ કરવાનો, ત્રીજી વાર ભૂલ કરો ને એટલે લાયસન્સ પૂરું થઈ જાય, તમારે ગાડી હાંકવાની જ નહીં. બધે કડક. આપણે ભારતમાં તો ગમે ત્યાં સંડાસ બેસી જાય, ખાતા હોય ગમે ત્યાં નાખી દે, રોડ ઉપર ખાતા ખાતા ગાડીમાં કેળાની છાલ નાખી દે, કોઈક બિચારો લપસે પડે. આપણે કઈ એવું શિસ્ત છે આપણા દેશમાં, એટલે આપણે ટેવાઈ ગયા છે એ પ્રમાણે. પણ પરદેશમાં તો બહુ વ્યવસ્થિત બધા, એકદમ કડક જ બધા કાયદા. લંડનની પોલીસ ને એ કોઈ દાડો ઠઠ્ઠા મસ્કરી ન કરે, બિનજરૂરિયાત વાત ન કરે, જાહેરમાં કોઈ એ નહીં એને. અને ગમે તેવા એક્સિડન્ટ થયા હોય, ચોરી થઈ હોય, કોઈ ગાળ ન હોય, ગરમ ન થાય પોલીસ. પોલીસ કોઈ ખીજાય જ નહીં, ના હસતા હસતા જ આવે તમારે આગળ. કાયદાની રીતે બધું કરે, પણ ન્યા રોડ ઉપર ન બધો હિસાબ લેવા મળે, એ બધું કોર્ટમાં થાય. એટલે આ બધા શિસ્તની અંદર જો હેલ્મેટ પહેરવું, આ તો માણસ અત્યારે કેવું છે, હું સ્વતંત્ર રહું, મને કોઈનું શાસન ન જોઈએ ભાઈ. અત્યારે ફ્રી જમાનો છે ને, બધા હવની રીતે ગામમાં રહેતા હોય અને મને જ આ બધું લાગુ પાડવાનું, પણ આપણા સારા માટે છે. તમને ડાયાબિટીસ થયો હોય ને આખા ઘરને ન થયો હોય, તમે કહો મારે એકલાને લાડવા નહીં ખાવાના, બધા ખાય છે, કમાવ તો હું પૈસા હું લાવું છું, ભાઈ તું લાવે છો પણ તને નડે છે, તારે હારા માટે છે. એમ આપણી શિસ્ત છે ને એ આપણા કલ્યાણ માટેની છે, ભગવાનને રાજી કરવા માટે છે. એટલે બધાએ પાળે કે ન પાળે, આપણે જ પાળવા. હેલ્મેટ તમે પહેરો છો એ ત્રાસ આપવા માટે છે કે? હમણે આપણા ભાવનગરમાં એક સંયોજક, બાળ સંયોજક ધામમાં ગયા પંકજભાઈ ગજ્જર, ખાલી લુના ભટકાણું, રોડ ઉપર પડી ગયા ને હેમરેજ થઈ ગયો છે. ત્રણ હરિભક્તો હમણાં અમને હેલ્મેટ વગેરે જ ધામમાં ગયા છે. ભાવનગરમાં એક બહુ મોટા હરિભક્ત આપણે, એ પણ એ રીતે ધામમાં ગયા છે. એ આપણે આમ બેસતા વર્ષના દાડે બપોર સુધી કેવી શિસ્ત હોય આપણી વાણીની, આપણા વર્તનની, બધી રીતે આપણે કરીએ છીએ. આ તો કેટલા બધા પ્રસંગો હોય છે ને શિસ્તના, પણ આપણે શિસ્તમાં બધી રીતે કાર્યકરો તૈયાર હોવા જોઈએ, બધી જ રીતે. એક પ્રકારની શિસ્ત નથી આપણે ત્યાં. આપણે તો વાણીની શિસ્ત છે, પછી સ્ત્રી પુરુષની મર્યાદાની શિસ્ત છે, બધું જ આપણામાં આવે છે. જો અમૃત મહોત્સવ આપણો થયો ને ત્યારે આપણા જ એક કાર્યકર મુંબઈમાં અને બીજા એક બેન જોડે ફિલ્મ જોવા જતા રહ્યા. બોલો, હવે એ બેન ને એને ઓળખાણ થઈ ગઈ છે કોકની જોડે, બે સેવામાં જ આવ્યા છે. જે કરવા આવ્યા એ ન કર્યું, નથી કરવાનું એ કર્યું ને આવી. પછી ડોક્ટર સ્વામી કે નિષ્કપટ થઈ ગયા, ખબર પડી ગઈ કે કારણ કે બીજા સ્વયંસેવકો પછી આ કેમેરા તો આપણી સામે ઘણી ના હોય જ છે. અને પછી ડોક્ટર સાહેબ પ્રાયશ્ચિત આપ્યો કે તમે આ બીએપીએસ ના કાર્યકરને મુંબઈમાં અમૃત મહોત્સવમાં ઘર છોડીને સેવા કરવા આવ્યા ને આ પાછું ફિલ્મ જોવા જતા એટલે બે જણા ટોકીઝમાં, એ પાછું એનું બૈરું જ બરાબર છે. પછી કેટલી શિસ્ત તોડી, એટલે આ તો બે ગુના કર્યા, એક તો ફિલ્મ જોઈને પછી કોકની જોડે જોઈ. હવે એને શાંતિ ક્યાંથી થાય ભાઈ? પ્રાયશ્ચિત આપ્યું ડોક્ટર સ્વામી કે હવે પ્રાયશ્ચિત કરી લો, હવે આવું ના થવું જોઈએ. એટલે આ બધી આપણી નિષ્કામ ધર્મની શિસ્ત છે આપણી, કે એકલા બેન હોય ને જવાય નહીં આપણથી, કોઈના ઘરે મુલાકાત નહીં લેવાની, આપણી મોટરસાયકલ ઉપર ન બેહારાય. આપણો જયેશ છે ઢીકવાડીનો, અત્યારે પાર્ષદમાં આવ્યા છે, સાતરાલયમાં ભણે સુરત, અને કોલેજ કરે, એન્જિનિયર થયેલો, બસ સ્ટેન્ડ ઉભેલો, અને એ જ કોલેજની એના જ ક્લાસની છોકરી બાઇક લઈને નીકળી, આગળ જઈને પાછી આવી કે આવું જ કોલેજમાં આવવું છે, બસ માટે ઉભો છે, બે જ મારે પાછળ. એને કીધું કે તું જતી રહેવું, મારી રીતે રોજ આવું જ છું અને હવે ક્યારે મને પૂછીશ નહીં. જો આ કેટલું કડક મન હોય ને વ્યવસ્થિત, કે બીએપીએસ નો યુવક છે અને આ આપણે નિષ્કામ ધર્મનું શિસ્ત છે. બીજા ન બેસી જાય ભાઈ, અને તમે કેટલા વાગે નીકળો છો, તો મારે તો વાહન છે નહીં, તો લેતા જજો રોજ. એમાં પછી શું પરિણામ આવે કેવો તમે અંદરમાં ગમે તે હોય, બહારની શિસ્ત મનનું તો આપણે ગુણેશાએ કીધું કે શરીરથી તમે હાચવજો, મનનું હું સંભાળી લઈશ. મનમાં સંકલ્પ થાય ના થાય નહીં, પણ આપણી મર્યાદા ના લોપાય, આપણે આપણી બોર્ડર ના ઉલ્લંઘાય. આપણે બીએપીએસ ના છીએ, કયા આપણે સંસ્થામાં છીએ, કાંઈક થયું એટલે હાઈલાઇટ આપણી સંસ્થાની જ થાય. આપણે શિસ્ત તોડીશું ને જો એવું કાંઈક કામ આપણી થઈ તો શ્રીજી મહારાજે મોટું ફેરવી લેશે આપણા માટે, બાણા બંધ કરી દેશે અક્ષરધામના. આપણા સંતો છે ને એ એકવાર નાહવા ગયા. જો આ તો બધાને અમને શિસ્ત લાગુ પડે, તમને પડે. ગુણાતીતાનંદ સ્વામી સમયમાં અને કોકની વાડીમાં કૂવો હશે ને તો બધા સંતો પેલા તો પાપ ઓછા હતા દુનિયામાં, એટલે કુવાને બધા ભરેલા બહુ રહેતા પાણી, એટલે સંતો ઉપરથી ભૂચકા મારે નાહવા હાટુ. અને એ વાડીવાળો કઈ સત્સંગી નહોતો, અને સંતો બધા નાની ઉંમરના છે જુવાના, તે ઉપરથી ભૂચકા મારી નાય. તે વાડીવાળો છે ને એ બીજા ભાઈ જોડે હશે ને એને કહે છે કે આ સ્વામિનારાયણના સાધુ ના હોય, કારણ કે સ્વામિનારાયણના સાધુ ધૂપકા મારી ન નાય. એટલે ગુણા સ્વામી કે આમાં શ્રીજી મહારાજ બોલ્યા, હાલો હવે અહીંથી આપણે આ ન કરાય. આમ જે શિસ્ત આપણે શીખવાડે છે ગમે ત્યાં ગયા. જો અમને સંતોની શિબિર થાય ને એમાં કેવી શિસ્ત શીખવાડે અમને કે ચંપલ મેલા નહીં રાખવાના. બહાર આપણે જઈએ આપણી ઇમ્પ્રેશન કેવી પડે, પત્તરની ચોળી છે, કપડાં છે, પાગ છે, બધું ચોખ્ખું રાખવાનું. એવું નહીં નવું રાખવું, પણ ચોખ્ખું રાખવું, વ્યવસ્થિત રહેવું. કોકને ત્યાં બેસી કેવી રીતે બેસવું. સારંગપુરમાં શ્રાવણ મહિનામાં સંતો વિચરણમાં જાય ને તો આઠ દાડા સુધી આ પ્રવચનો કરે કે કોકના ઘરે જઈ તો રસોઈ કેવી રીતે બનાવી, ટમેટા ન હોય, લીલા મરચા, કોથમરી ન હોય તો ચલાવી લેવું. બપોરિયા હરિભક્તો વહેલા મોડા આવે તો કથા વાર્તા કરવી.
પાંચ જણનું વધારે કે રાંધવું, પાણી ઓછું હોય ના ઓછા પાણી નાવું, મંદિરની જેમ નહીં આપણે બેસી જવાનું નળી હેઠે, બધું ધ્યાન રાખવાની. આ કેવું દીકરીને વળાવે ને કેટલી માં એની શિખામણ આપે અજાણ્યા, એટલીથી વધારે સંતોને આવી ટ્રેનિંગ આપે, ઠેઠ સુધીની શિસ્ત બતાવે કે આપણે કેવી રીતે રહેવું જોઈએ. વડીલ હરિભક્તો હોય, આપણે બેઠા હોય લાંબા પગ કરીને આઘા પાછા, એ આપણે પગે લાગે હાથ જોડીને જયસ્વાણ કરવા સામે એને આમ રિસ્પોન્સ આપવો થોડો. કોઈક ઘણી વાર હરિભક્તોને બહુ બિચારા થાય, સંતોને જયસ્વાણ કરે ને તો પેલા બોલ્યા વગર નીકળી ગયા હોય ને, પેલો બિચારો મહિમા વાળો હોય, સંતોને રોજ બધા કેટલા જયસ્વાણ જયસ્વાણ કરતા, જેને તો બહુ હોય નહીં એટલું બધું, એટલે પેલાને બહુ લાગી આવે કે મને જયસ્વાણે ન કર્યા, હામું ન જોયું. ઘણી વખત જો તમે ઉતાવળમાં ને, અમુક સંતો ઉતાવળ કામમાં હોય એટલે. પણ આ બધું છે ને આપણે વ્યવસ્થિત આપણે વિવેકથી રહીએ ને તો બધાને ગુણ આવે ને એવી આપણી ક્રિયા થવી જોઈએ. આપણે એક પ્રકાશભાઈ સોમાભાઈ પટેલ છે, અત્યારે શિકાગોમાં છે અને મૂળ એ લોકો બાકરોલના, પણ નડિયાદ રહેતા. હવે એ પહેલા તો અહીંયા રહેતા આપણે સિંગાપુર કે ત્યાં, અને પ્લેનમાં જતો હતો ને ભાઈ, તો જૈન ધર્મના ગુરુ બેઠેલા પ્લેનમાં, સુશીલ કુમાર. હવે એ તો આને ઓળખતા નથી અને જોડીની સીટમાં જ બેઠેલા. આપણે કે ને વર્તન વાતો કરે, એટલે એ લોકો ગયા ને ઓલા ત્યાં જોયા ને અમને, તો પૂછ્યું કે તમે પ્રમુખ સ્વામીના શિષ્ય છો? સીધો જ પ્રશ્ન પૂછ્યો કે કેમ આવો સીધો પ્રશ્ન પૂછ્યો કે તમે જો કઈ ખાતા નથી, કોઈ પીતા નથી, કોઈની હામું જોતા નથી અને તમારું ધાર્મિક વાંચન કરો છો અને તમારા હાવભાવને તમારી રહેણી કેણી ઉપરથી ખબર પડી ગઈ કે એટલું ડિસિપ્લિન અને આવી વિવેક એ પ્રમુખ સ્વામીના શિષ્યોમાં જ હોય. કેટલી ઇમ્પ્રેશન પડી જો. આ એને પ્રચાર કરવો પડ્યો, સંસ્થાની ઇમેજ એના એના હૃદયમાં છાપ પડી ગઈ. આપણો એક યુવક, તમે બીએપીએસ ના કાર્યકરો હોવ, ક્યાંક પ્રવાસમાં ગયા હો, બસમાં ગયા હો, તમે આડુ બાજુ જો જો કરો, ન જોવાનું જોવો, તમારે બધું એ આમ. હવે એ પછી માણસો શું આપણામાંથી પ્રેરણા લે? મોટી કંપની રિલાયન્સ કંપનીના માલિકો છે, ગલ્લે ઉભા રહીને માવા ખાય, ભજીયું ખાય, ભેળપુરી કે પાણીપુરી ખાય, એને એને ક્રેડિટ શું એની? તો આપણે તો એનાથી બહુ ઊંચા ભગવાનના દીકરાઓ છે. તો આપણે કેવી રીતે બોલવું, કેવી રીતે રહેવું, એ બધું આપણને શીખવાડે જ છે. અમે છે ને ડેલ્ટાસ કંપની છે ને એના પ્લેનો બહુ છે, અને અમેરિકામાં ઓગણીસો ને પંચાણુંમાં અમે લોકો ત્યાં બાપાની પ્લેટિનમ તોલા છે ને એમાં ગયા હતા અમે લોકો. અમે એકસો ને સત્યાસી સંતો, અને સંતો તો બધા તમે જાણો ને અલગારી હોય, એને કઈ દુનિયાથી અલિપ્ત હોય, અને પોટલા લઈને બધા, હા અમારે બધા પ્લેન આખું અમેરિકા પ્લેનમાં જ ફેર્યા, પચીસ વાર બેઠા હશું. તે ધોળિયા હોય ને એ લોકોને કેવું હોય, કોઈ અડે તેને ગમે નહીં, એને કોઈ અડે ને એ આગા લાઈન હોય ને તો અડી અડીનો લાઈન હોય, થોડી ગેપ રાખે વચ્ચે. અને અમુક પ્લેનમાં બેસી ગયા હોય ને આપણા સંતોને શું કે અમુક હેતવાળા હોય ને જોડે જોડે બેહવાનું મન થાય, વાતું કરવાનું, હરખી ઉંમરના હોય, કોકને મારી જેવો હોય તો વળી બારી આગળ બેહવાનું. એટલે એ તો શું કરે, પોટલા લઈને આગા પાછા તે પેલા માથામાં પોટલું ભટકાય, આપણું પોટલું આમ હોય, સીટ ઉપરથી સીટ ઉપર આવે, અને પટ્ટા બાંધે ને ક્યારે પ્લેન ઉપડે ને ત્યારે પટ્ટા આપણે બાંધવા આવે એ લોકોના માણસો. આપણે લેડીઝને ના પાડી દઈએ એટલે પુરુષો જ આવે સંતોને. તો સંતો શું કરે, પ્લેન ઉપડવાનું હોય ને કે હાલો આપણે લઘુ પાણી કરી લઈએ, પછી ઉઠવું નહીં, તો પટ્ટા પટ્ટાને કાઢી નાખે બધું. પ્લેન ઉતરવાનું હોય ને ત્યારે પટ્ટા બાંધે. સંતો કે હાલો લઘુ પાણી કરી લઈએ, હવે ઉતરવાનો ટાઈમ છે, ભાઈ એરપોર્ટ ઉપર ગોતવું નહીં, બાથરૂમ બાથરૂમ, પટ્ટા કાઢી નાખે. ભાઈ અમે કાંઈ નથી મરી જવાના, ભાઈ આપણે નથી મરી જવા, પણ એ લોકોના નિયમ છે. તે એ લોકોએ ફરિયાદ કરી કેસી કાકાને તમારા સંતો છે ને અહીંયા અમારે શિસ્તમાં નથી રહેતા. તો કેસી કાકાએ બાપાને વાત કરી, બાપાએ અમને બધાને બોલાવ્યા, પછી મીટિંગ કરી. સ્વામી કે આ અમેરિકા છે, આ ભારત નથી. અને સ્વામી તો હસી પડ્યા. સ્વામી કે સંતો તો બધા અલગારી હોય, તમારે એને તો તમારી શિસ્ત તમારા ઘરે, આપણે હું. પણ સ્વામી કે હવે અહીંયા આવ્યા છે ને તો એના નિયમમાં આપણે રહેવું જોઈએ. બાપા કે અરે બધું સ્વામી છે ને આમ અકળાઈ ન બોલે, હું અહીંયા આવ્યા છો ભાડા, આપણું નામ બગાડશો, આવડો મોટો સીએફઆઈ કર્યો અને એની ઉપર પાણી ફેરવી દીધું, એવું બધું ના કે, આમ હસી નાખે બધું કે નાના છોકરા આપણે ઘરમાં નહીં. એમ સ્વામી આપણે બધાને જો તમે જેટલા શિસ્તમાં રહેશો ને તમારો છોકરો રહેશે. તમે પતિ પત્ની કેવું બોલો છો, તમારા છોકરા શું શીખે? તમે ઘરમાં જીભા છોડી ચા માટે ખાવા માટે સેજ નાની વસ્તુમાં ખરીદી હોય, સો રૂપિયાની ખરીદીમાં પાંચસો રૂપિયાની લોહી બાળે, કેટલી માથાકૂટ કરે. હવે છોકરો હોય, તમારી દીકરી હોય, તમારા દાદા હોય, ઘરમાં જે બીજા સાંભળતા હોય, એને તમારી છાપ કેવી પડે? અમુક વસ્તુમાં તમારે જો શિસ્ત કેવી છે, જેને જે હોય એને જ કરવાનું હોય. અમારા મંદિરો વાલે છે બધાય, કોઠારી કોઠારીનું કામ કરે. ભંડારી જે ખરીદી કરે ને શાકભાજી તેલ મોરજ, એમાં કોઠારી રસ ન લે, એની રીતે રહોડું ચલાવે. રોજ નો પૂછે એટલે મરચા હું કામ ખરીદ્યા, ટમેટા હું કામ એટલા બધા લાવ્યા, એને પૂછવાનું જ ન આવે. ગામડે ફરવાળા ગામડાનો વિકાસ કરે, એની રીતે ન્યા ફરે. પૂજારી ઠાકોરજીના શણગાર જે કઈ એને વાઘા કરાવવા તે બીજું હમું નમું, એ પૂજારી એનું કામ કરે. તો કોઈને ટેન્શન છે સંતોને? અને તમારા ગરસ્તને કેવું હોય, બધામાં ઇન્વોલ્વ થઈ જાવ. પાંચ હાવણી લાવ્યા હોય ને તો કે પાંચ હું કામ લાવ્યા, હવે એ તમારો વિભાગ છે. પણ આપણે છે ને બધાયમાં એમ satsang મંડળમાં એવું હોય છે, બધા બધામાં ઇન્વોલ્વ થઈ જાય. ભાઈ કાર્યકરને હોય મંડળ સંચાલકને હોય તેને કરવા દો. પણ આ તો અગાઉથી જ બધું એનું વીખી નાખે, તંત્ર જ વીખી નાખે બધું, એ બિચારે ગોઠવું હોય. પ્રમુખ સ્વામી મહારાજ એવું નથી કરતા, સ્વામી બધાને પ્રોત્સાહન આપે, આગળ આવે. તો આપણી જે મોટા છે ને એની ખાસ આપણે શિસ્તની અંદર જ આપણે રહ્યો ને તો જ શિસ્તની અંદર એટલે એની આજ્ઞા પ્રમાણે. એમાં શિસ્તના બંધન છે ને એ બંધન નથી. શિસ્ત વગરનું માણસની કોઈ સેફટી જ નથી. શિસ્ત તો આપણી એક સંસ્કૃતિ છે, આપણી રક્ષાઓ કરે છે. અને આપણે મનુષ્યને શિસ્ત હોય, ઢોરને હોય છે. જો કે પાળેલા કૂતરા હોય ને એ શિસ્તમાં રહેતા હોય, જોજો તમે સારું એવું રહેતા હોય છે, ટ્રેનિંગ આપેલા હોય. તો આપણે તો બીએ પીએસ ના છીએ, તો આપણી વાણીનું શિસ્ત આપણે વાત કરી, નિષ્કામ ધર્મનું શિસ્ત વાત કરી, આપણું જીવન સારું. ઘણી હું બિચારા આમ જીવન બહુ સારું જીવતા પણ બોલીને બગાડી નાખે. એટલે વાણીનું શિસ્ત છે આપણું કે ગમે તેમ બોલ બોલ નહીં કરવાનું, કોકની ભાવના સમજવાની. જો પ્રમુખ સ્વામી શું કરે છે, પેલા બધાનું સાંભળે. મિટિંગ હશે ને તો સ્વામી ડિસિઝન નહીં આપે ક્યારેય. સ્વામી બાપાએ એક ભાઈને, એક સંતને પત્ર લખ્યો કે તમારે અમારી જોડે પરદેશ આવવાનું. અને તે દાડે રાત્રે જ મિટિંગ થઈ, અને એમાં મિટિંગની અંદર સ્વામી જેને લખ્યું હતું ને એનું નામ ન આવ્યું. સંતો આગળ બાપા બોલે કોને કોને લઈ જઈશું, સ્વામી નો બોલે જલ્દી. એટલે મોટેરા કોક સંતો આગેવાને કીધું છે કે એટલા એટલા બાપા આપણે વિચાર્યું છે. સ્વામી કે બરાબર છે, કઈ બોલ્યા નહીં.
અને હવારમાં ધર્મચરણ સ્વામી મળ્યા બાપા કે પેલી ટપાલ મેં રાત્રે આપી હતી, પોસ્ટ કરી દીધી છે કે છે હજી પોસ્ટ નથી કરી. સ્વામી કે લાવો પાછી. સ્વામી ફાડીને ડસ્ટબિનમાં નાખી. એનો વિચાર જણાવ્યો નહીં કે ભાઈ મેં આનું નક્કી કર્યું છે. પેલા બધાનું સાંભળવાનું, દરેકને સમજવાના. પ્રમુખ સ્વામી મહારાજ સિત્તેર વર્ષથી સાધુ છે. આ બીએપીએસ સંસ્થાની ભગવાન સ્વામિનારાયણની એક શિસ્ત તોડી હોય તો લાવો, એક નિયમ, એક આદેશ, એક ધારું એમનું છે, એક ધારું. અને બધાને આગળ કર્યા છે. કોઈને દબાવીને સ્વામી આગળ નથી આવ્યા, લોકો આગળ કર્યા છે પ્રમુખ સ્વામીને. સ્વામી તો ઘસાઈ ગયા છે બધી રીતે. તો આપણી અંદર એવી શિસ્ત આવી જોઈએ. પ્રમુખ સ્વામી મહારાજ લંડનમાં હતા ને, અને સ્વામીને સન્માન પત્ર આપ્યું. એટલે વિવેક સાગર સ્વામી ત્યાંના ધોળિયા લોકોને પૂછ્યું કે તમે તો પ્રમુખ સ્વામીને બહુ જોગમાં નથી આવ્યા અને તમે એટલું મોટું સન્માન કેમ કરો છો, તમને શું પરિચય થયો? એ કે એના અહીંયા આશ્રિતો બધા રહે છે ને, એના યુવાનો પાર્કિંગમાં સેવા કરતા હોય બધે, એનું જે ડિસિપ્લિન છે ને એની પરથી ખબર પડે કે એના ગુરુ મહાન હશે. તો આ વર્તન વાતો કરે આપણી, આપણું જીવન બોલે. આપણે એક કાર્યકરો satsang કરાવવા ગયા મેમકા ગામ, બાજુના ગામમાંથી આવ્યા છે. અને અગાસીમાં ઉનાળો હતો ને, અગાસીમાં હુતા બધા. આમ ગામડામાં મંદિર તો નાનું હોય, અને રાત્રે પેશાબ અગાસીમાં ઊભા ઊભા હેઠે ફળિયામ કર્યો અને પૂજારી દાદા હેઠે જ હુતેલા. એટલે પૂજારી જોયું કે આ પાણી ક્યાંથી આવ્યું અગાસીમાં? અને હું કીધું સવારમાં, એ કે અમારે છે ને ઘરે ઘરે મુલાકાત કરવી છે, કે ફરીને કોક વાર આવજો, જય સ્વામિનારાયણ, અત્યારે અમારે કોઈ ફ્રી નથી, તમારથી satsang ન થાય. હવે હેઠે દાદરો ઉતરીને મંદિરમાં ઉપરથી પેશાબ કરે. હવે કાર્યકરો હતા પછી. એટલે ક્યાં સુધી આપણે પોગી જઈએ? જુઓ તમે ખાવામાં તમે જુઓ, બોલવામાં જુઓ, બધે થોડી ગડબડ ગડબડ. તમે બહુ અંતરદ્રષ્ટિ કરશો ને, આ અંતરખોજ બહુ સારો વિચાર આપ્યો છે કે આપણે બહાર લોકોને પેલા સુધાર્યા કર્યા, આપણું રિપેરિંગ પેલા કરવાની જરૂર, તો બહાર સારું જ થશે. એટલે આપણી શિસ્ત સારામાં સારી રહે. ભગવાનને રાજી કરવા માટે શિસ્ત એટલે આ બધા આપણે ડિસિપ્લિન, આપણું સંસ્થાનું જે બંધારણ છે, ભગવાને જે નિયમો આપ્યા છે, આપણે બીએપીએસ ના આપણે વાત કરીએ પ્રતિનિધિઓ છે, તો આપણી આપણી સામે ઘણાની નજર છે. બીએપીએસ નો કાર્યકર ફિલ્મ જોવે, ગુટકા ખાય, કોઈની કુઠલી કરે, ભગવાનના ભક્તનો અપરાધ કરે ક્યારે? આપણે વિચારવાનું કે આખા વર્ષમાં કેટલી વાર આપણે આ કર્યું છે. અબ્દુલ કલામ રાષ્ટ્રપતિ છે ને, પચાસ વર્ષથી એક પણ ફિલ્મ નથી જોયું. એને ક્યાં satsang એટલો બધો છે? પચાસ વર્ષના રેકોર્ડમાં એક પણ પિક્ચર જોયું ને ટીવીમાં કે ટોકીઝમાં. આપણે એટલું બધું સર્વોપરી ભગવાન, પ્રગટ ભગવાન, તો એ બોલો કાર્યકરના ઘરમાં ટીવી રાખે કે અમારા છોકરા બગડી જાય ભાઈ, પછી આખું ઘર બગડશે. અને પછી ટીવી જોઈને પછી એમાં જોવાનો વિવેક નહીં આપણને. અત્યારે કેટલું ખરાબ દેખાડે છે. તો આ બધા આપણા શિસ્ત છે. તમારા જીવનમાં જેટલી દિવ્યતા હશે, જેટલા નિયમની અંદર આપણે હશું, જેટલા શિસ્તમાં હશું ને, એટલો તમને ફોસ રહેશે. સાસી મહારાજ યોગી બાપાની જુઓ તમે શિસ્ત. યોગી મહારાજના તો પ્રસંગો કેટલા પ્રસંગો છે, કેવી રીતે રહ્યા છે. બાપા તો કોઈક મોટા માણસ આવે ને પાઘ પહેરી લે, આમ ગાત્રી ઓઢ બેસી જાય એકદમ. સ્વામી કે આમ ફલાણા બાપુ આવે છે. અને નિયમ ધર્મમાં શિસ્ત જુઓ એમની. એક ફોદો વડતાલ વાળા ગમે તેટલું ગમે તેટલા એંગલથી ખરાબ બોલે, પણ પંચ વ્રતમાનમાં ક્યારે અવાજ કર્યો છે કોઈ આપણી ગુરુ પરંપરા ઉપર કે પ્રમુખ સ્વામીને ધનશ્રીમાં કઈ ફેર છે?
એમાં અવાજ જ નહીં કરી શકે કોઈ, એ એકદમ પાકા પાયે છે. તો આપણી આ જે શિસ્ત છે, આપણે જે નિયમો છે, એ નિયમમાં આપણે રહી અને વાણી વિવેક, ખાસ આપણી વાણી ફેરવે પાણી, મહંત સ્વામી પ્રવચન કર્યું હતું, અને વાણી કરાવે લાહણી. એ બોલવામાંથી જ બગડે છે, બોલે છે ને એની જ કિંમત ઘટે છે. તમે કોકને દબાવવા બોલો અથવા ગરમ થઈને બોલો તો તમારી કિંમત જ ઘટે છે. સ્વામી હું નથી કર્યું આપણા માટે, એટલા રોગમાં સ્વામી આપણા માટે પોતાની જીવન તમામ ઘસી નાખ્યું છે. તો આ દેહ કરીને આપણે આ સંસ્થા માટે, સંસ્થાના આદેશ આપણે અને આ મધ્યસ્થ કાર્યાલયના સંતો એ જે કાંઈ આપણને આદેશ આપે ને એ આદેશ પ્રમાણે તમે મંડળ ન ચલાવો ને તો તમે શિસ્ત ભંગ જ કહેવાય. એ મન ધાર્યું મંડળ ચલાવ્યું કહેવાય, એનું કાંઈ ફળ ન મળે આપણને. જે કાંઈ બાપાની રુચિ વિરોધ થાય ને શિસ્ત ભંગ જ છે. એટલે આપણી સારામાં સારી આપણી અંદર શિસ્ત આવે, વ્યવસ્થિત આપણું જીવન બને, ભગવાન રાજી થાય આપણી ઉપર. અને આ દેહે કરીને શું ન થાય તો આપણે બધું જ એવું કરી છૂટીએ, ગમે ન ગમે, આ કઈ ગમે એવું નથી બધું. કારણ કે આપણે અનંત જન્મથી શિસ્તની બહાર જીવન જીવ્યા છીએ, એટલે થોડુંક આપણે અઘરું તો પડે જ, પણ ઘણું નથી ગમતું ને એ સ્વીકારી લીધું છે આપણે. તો આપણે એવા એક કાર્યકર, આદર્શ કાર્યકર આપણે એવા થઈ કે જેવા બાપાને બનાવવા છે. શ્રી swaminarayan ભગવાનની છે.